વાત એમ છે કે ગુજરાતના સોમનાથની અંદર ઉર્સ માટેની જે મંજૂરી છે એ આપવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કરી દીધો છે. નમસ્કાર. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં મુસ્લિમ સમાજને મોટો ફટકો પડે એવો એક મહત્ત્વનો ચુકાદો જાહેર કર્યો છે. વાત એમ છે કે ગુજરાતના સોમનાથની અંદર ઉર્સ માટેની જે મંજૂરી છે એ આપવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કરી દીધો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતની અંદર તાજેતરમાં સોમનાથ હોય, દ્વારકા હોય કે આ જ્યાં હિન્દુ મંદિરો આવેલા છે એની આજુબાજુ જે સરકારી જમીનો ઉપર ગેરકાયદે મસ્જિદો કે દરગાહ ઊભી કરવામાં આવી હતી એ તોડી પાડવામાં આવી અને બધી જે સરકારી જમીનો હતી એ ખાલી કરાવી દેવામાં આવી. હવે સોમનાથ મંદિરની આજુબાજુ એક મસ્જિદ અને એ દરગાહ તોડી પાડવામાં આવી હતી અને એ જ જગ્યા ઉપર એક અરજી સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી કે સોમનાથમાં ધ્વસ્ત કરાયેલી દરગાહ ઉપર 1 ફેબ્રુઆરીથી 3 ફેબ્રુઆરી સુધી ઉર્સનું આયોજન કરવાની મંજૂરી આપવામાં આવે એવી એક અરજી સુપ્રીમ કોર્ટમાં થયેલી. તો સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારના સોલિસિટર જનરલ તુષાર મહેતાની જે દલીલ હતી એ બધી સાંભળી અને એ દલીલોને ધ્યાન પર લીધી અને એ પછી સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે સોમનાથની અંદર ઉર્સના આયોજનને મંજૂરી મળશે નહીં. મુસ્લિમ પક્ષની દલીલ એવી હતી કે 1299થી આ દરગાહ હતી અને એ સંરક્ષિત સ્મારક હતું અને એ સ્મારકને તોડી પડાયું છે, તો પણ અમારે અહીંયા આગળ ઉર્સનું આયોજન કરવું છે. સુપ્રીમ કોર્ટે જવાબ આપતા કીધું કે રેકોર્ડની અંદર 1960 સુધીનો જ ઉલ્લેખ છે અને જેમાં કેટલીક શરતોની સાથે મંજૂરી મળતી હતી અને 3 દિવસ સુધી ચાલનારો આ ઉત્સવ થતો રહેતો હતો, પરંતુ હવે આને મંજૂરી આપી શકાશે નહીં. હવે ઉર્સ કોને કહેવાય છે એ પણ તમને સમજાવી દઉં. તો ઉર્સ એટલે કોઈ સૂફી સંતની પુણ્યતિથિ ઉપર મુસ્લિમ સમાજના લોકો દરગાહ ઉપર એક કાર્યક્રમ આયોજિત કરે છે, એ વાર્ષિક ઉત્સવ કહેવામાં આવે છે અને એની અંદર નાટક, કવ્વાલી, સંગીત સાથેના અનેક કાર્યક્રમો હોય છે અને મેળો પણ લગાવવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.